નડિયાદના ડભાણમાં મરી સ્ટાર્ચ પાવડર અને તેલનો જથ્થો કરાયો સીઝ. નડિયાદ પાસે આવેલા એક ગોડાઉનમાં ફૂડ વિભાગે દરોડો પાડ્યો, જેમાં કાળા મરીનો શંકાસ્પદ જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ફૂડ વિભાગ દ્વારા ગોડાઉનમાં કાળા મરી ઉપરાંત સ્ટાર્ચ પાવડર, તેલ અને ગુંદરનો જથ્થો મળી આવ્યો. આ તમામ વસ્તુની ભેળસેળ કરી મરીનું વજન વધારવામાં આવતું હોવાની આશંકા હોવાથી તંત્ર દ્વારા મરીના અને અન્ય ચીજ વસ્તુઓના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. ફૂડ વિભાગ નડિયાદ અને એસઓજી પોલીસ ટીમને મળેલ બાતમી આધારે નડિયાદના ડભાણ ગામમાં આવેલ જય અંબે સ્પાઇસીસ ખાતે શંકાસ્પદ રીતે કાળા મરીમાં ભેળસેળ કરવામાં આવે છે. પેઢી જય અંબે સ્પાઇસીસ પાસે એફએસએસએઆઈનું લાયસન્સ ધરાવતા ન હતા. તપાસમાં જય અંબે સ્પાઇસીસના માલિક ધીરેન વાસુદેવ પટેલને ધંધાર્થે પૂછતા દરમિયાન તેમણે જણાવેલ કે કાળા મરીનું રો મટીરિયલ લાવી તેની ઉપર ગુંદર પાવડર અને સ્ટાર્ચ પાવડરનું કોટિંગ કરી તેમની પાસે રહેલ ઓઇલમાં પોલિશ કરી માલનું વજન વધારે તે અર્થે ધંધો કરતા જણાયેલ. તંત્ર દ્વારા કાળા મરી, સ્ટાર્ચ પાવડર, ઓઇલ અને ગુંદરના કુલ પાંચ નમૂના લેવામાં આવેલ, જ્યારે બાકીનો આશરે બે હજાર છસો કિલોગ્રામ જથ્થો કે જેની અંદાજિત કિંમત આશરે રૂપિયા નવ લાખથી વધુનો શંકાસ્પદ જથ્થો જપ્ત કરવામાં આવ્યો. લીધેલ તમામ નમૂનાઓ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ છે. આ ખાદ્ય પદાર્થનો રિપોર્ટ આવ્યા બાદ જ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.